સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા બે અલગ અલગ ટીમોએ એક જ રાતમાં બે વિસ્તારમાંથી કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સ પકડી પાડ્યું સુરત બ્રાન્ચને મળી મોટી સફળતા બે અલગ અલગ ટીમોએ એક જ રાતમાં બે વિસ્તારોમાંથી કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સ પકડી પાડ્યું એક ટીમ દ્વારા જહાંગીરપુર વિસ્તારમાંથી બે આરોપીઓને એક કિલોના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યા જેની આંતરરાષ્ટ્રીય લેવલે કિંમત રૂપિયા સત્તાણું લાખ સાડત્રીસ હજાર ચારસો થાય છે બંને આરોપીઓ કુસંબાથી એમડી ડ્રગ્સ લાવી સુરતમાં સપ્લાય કરવાના હતા જોકે બંને આરોપીઓએ પોલીસને જોઈ બાઇક મૂકી શિરડીના ખેતરમાં ભાગી ગયા હતા બંને આરોપીઓને પકડવા માટે પોલીસે એક્સ્ટ્રા ફોર્સ બોલાવવાની ફરજ પડી હતી આખો વિસ્તાર કોમ્બિંગ કરી છ કલાક બાદ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા બંને આરોપીઓ વિરુદ્ધ કોસંબા પોલીસ સ્ટેશનમાં મારામારી ચેઇન મોબાઈલ સ્કેચિંગના ગુનાઓ નોંધવામાં આવ્યા છે જેમાં ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા સચિન વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને પાંચસો પોઈન્ટ બ્યાસી ગ્રામના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યા જેની આંતરરાષ્ટ્રીય લેવલે કિંમત રૂપિયા પંચાવન લાખ હજાર બસો થાય છે ત્રણે આરોપીઓ મુંબઈના નારાસોપારા ખાતેથી એમડી ડ્રગ્સ લાવ્યા હતા પકડાયેલ આરોપી ઇરફાન પાઠણ જેઓ રાજસ્થાનમાં બીકોમનો અભ્યાસ કરે છે તે ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં વોડાફોન કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે કામ કરે છે આરોપી મોહમ્મદ તોસીફ જેઓ મુગલી શરાક પાસે મિસ્ટર કોકો નામની રેડીમેન્ટની દુકાન ચલાવે છે આરોપી અસફાક કુરેશી જેઓ સુરતના ભાગળ ખાતે ફેશન બેટેક નામની દુકાન ચલાવે છે હાલ તમામ આરોપીઓ એમડી ડ્રગ્સ ક્યાંથી લાવ્યા હતા વાની પાસેથી લાવ્યા હતા સુરતમાં કયા કયા આપવાના હતા સમગ્ર મામલે પોલીસે આરોપીઓ વિરુદ્ધ એન્ડપીએસ એક્ટ મુજબનો ગુનો નોધ આગળની તપાસ હાથ ધરી છે સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ તરફથી જો અમારી સુરત શહેર મે નો ડ્રગ્સ ઇન સુરત સિટી જો કેમ્પેન હમ લોગ કર રહે હે એસે હમે ઇન્ફોર્મેશન મિલી થી દો અલગ અલગ ઇન્ફોર્મેશન જિસમે કે નાર્કોટિક્સ એન્ડ ડ્રગ્સ કી સપ્લાય હોને વાલી થી સુરત સિટી મે ઉસમે અમારી એક ટીમ ને જો ઝાગીરપુરા એરિયા મે વોલપાર રોડ ઉપર नाकाबंदी की थी तो एक मोटरसाइकिल पर सवार दो लोग जो हमारे संदिग्ध थे वो मोटरसाइकिल छोड़ के बगल में गन्ने के खेत थे जिसमें पानी भरा हुआ था उसमें जाके ये छुप गए और छः घंटे तक पूरी कॉम्बिंग चली कॉम्बिंग करने के बाद इनको पानी में से निकाला गया दोनों आरोपियों को इनके पास से लगभग नौ ग्राम जितने एम डी ड्रग्स जिसकी कीमत सत्तानवे लाख रुपये से ज़्यादा की वो रिकवर किया गया ये कोसंबा के रहने वाले हैं जिनका एक का नाम तोसिफ़ है और एक तोसीफ़ है एक सॉरी तामीर है और दूसरा साहिल है ये बीस और उन्नीस साल के लड़के हैं इनके ऊपर ऑलरेडी को में कुछ मारा मारी चैन से चेंगे गुनाह भी दाखिल हैं ये ला के यहाँ पर कहाँ पर देने वाले थे उसके बारे में इन्वेस्टिगेशन चल रहा है और दूसरी ये ये घटना कल रात के लगभग साढ़े सात से रात को दो बजे तक सुबह तक ये ऑपरेशन चला था आज मॉर्निंग में तीन बजे के आसपास हमारे सचिन पुलिस स्टेशन जो बॉम्बे से रोड आती है वहाँ पे चेक पोस्ट ऊपर इन्फॉर्मेशन थी कि होंडा सिटी गाड़ी एम ड्रग्स लेके आ रही है तो उसको पकड़ा गया गाड़ी में से तीन लोग को गिरफ्तार किया गया उनके पास से पाँच ग्राम मतलब पचपन लाख से ज़्यादा का जो है डी ड्रग्स पकड़ा गया जो मुंबई के नाला सुपारा से लाया जा रहा था और ये जो तीनों आरोपी जो पकड़े गए हैं एक आरोपी अश्फाकुरैसी है दूसरा तोसिफ़ है और तीसरा इरफान पठान ये आरोपियों में से जो आरोपी इरफान पठान है ये एमबीए का अभ्यास जयपुर ओपन यूनिवर्सिटी से कर रहा है और वडाफन इंडिया का जो दक्षिण गुजरात का इससे ये इनका सेल्स जो, जो जोनल सेल्स ट्रेनर तरीके काम करता है दूसरा आरोपी जो मोहम्मद तोसीफ़ है ये सब मिस्टर कोको नाम की यहाँ पे एक गारमेंट की दुकान चलाता है सूरत शहर में मुगली सराय एरिया में और तीसरा आदमी जो ऑनलाइन जो घड़ियाल और घड़ी और ये सब चप्पल जूते के बेचान करता है जो ये जो तीनों आरोपी हैं इनके पास जो मुद्दा माल मिला ये लाने के बाद कहाँ पे देने वाला था हमारी जो टॉप टू बॉटम थ्योरी है उसमें हम हमारी जो टीमें काम कर रही हैं कि नीचे तक जहाँ भी सप्लाई होने वाली थी वहाँ तक हम जाके उनको भी पकड़ा जाए और पूरी सप्लाई चेन को लिंक को ब्रेक किया जाए सूरत सिटी पुलिस द्वारा सूरत शहर में नो ड्रग्स इन सूरत सिटी कंपेन हेठ जो अलग अलग ब्रांचों कार्रवाई कर रही है एम क्राइम ना टीम छाँ घसों एवं तत्व जो आ प्रकार धंधा में शामिल है पाचड़ હતી જોઈએ અને એના ગઈકાલે આપણને ઇન્ફોર્મેશન મળી કે બે વ્યક્તિઓ આપણા જહાંગીરા જહાંગીરપુરામાં ઓલપાડ રોડ ઉપર તો સારોલી બ્રિજ આવે છે ત્યાંથી મોટરસાઇકલ ઉપર જો નાર્કોટિક્સ લઈને પસાર થવાના છે આ હિસાબથી પૂરી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને એની પૂરી ટીમ ત્યાં વાચમાં હતી જોઈએ અને જ્યારે આ પોલીસના નાકાબંધી જોઈને આ વ્યક્તિઓ જોઈએ મોટરસાઇકલ છોડીને ત્યાંથી ભાગ્યા જોઈએ અને ભાગીના બાજુમાં શેરડીના જો ખેતરો આવે છે એમાં પાણીને અંદર જોઈએ ભાગીને છુપાઈ ગયા સમગ્ર જો એરિયાના કોર્ટન કરવામાં આવેલા જોઈએ અને લગભગ છે કલાકના જહેમત પછી જોઈએ મહેનત પછી આ બંને આરોપીઓના પકડવામાં આવેલા અને એના જો ગાડીમાં આપણે જો બી જ્યારે ભાગે છોડીને ત્યાંથી લગભગ નવસો તેતર ગ્રામ જેટલા લગભગ એક કિલોગ્રામના આસપાસ કુશ સત્તાણું લાખ રૂપિયાથી વધુ કિંમતના જો મુદ્દા માલ ત્યાંથી રિકવર કરવામાં આવેલા જોઈએ રાતભર આ આરોપીઓ જો આપણેના પોલીસના ગેરમાર્ગે દોડવાના પ્રયત્નો કરતા હતા કે આ જો ડ્રગ્સ જો એમડી ડ્રગ્સ પકડાયેલા છે આ ઝીનો મોટો વગેરે છે લેકિન તાત્કાલિક એફએસએલના ટીમ આવી ગઈ હતી જો એફએસએલના ટીમના પરીક્ષણ કરીને આપણને બતાવે કે આ જો એમડી ડ્રગ્સ છે સારી ક્વૉલિટીના અને કુલ લગભગ સત્તાણું લાખ રૂપિયા જેટલાના કિંમતના આ બધા મુદ્દામાલ પકડવામાં આવેલા બંને આરોપીઓ જો છે આ એક નામ અબ્દુલ કયુમ નામ છે જેના ઉંમર વીસ વર્ષ છે કુસંબાના રવાસી છે અને બીજા સાહિલ સાહિલ અલ્લાહ ગુલામ અહમદ છે એના ઉંમર ઓગણીસ વર્ષથી આ બી કોસમ્બાના રવાસી છે અને સુરત શહેરમાં જો મંગાવનાર હતા એના ડિલિવરી કરવા માટે આવ્યા હતા તો આગળ જ્યાં જ્યાં લિંક છે એના ઉપર બી જો પોલીસની ટીમો આપણા કામ કરી રહી છે જો અને આ જો બે અંને આરોપી જો કોસમ્બાના આરોપી જો પકડાયેલા છે આ એક આરોપી આપણા જો તામીર ઉપર જો ભલે મોબાઈલ ચોરી સ્ને મોબાઈલ સ્નેચિંગ મારામારી આ પ્રકારના ગુનાઓ ત્યાં દાખલ થયેલા છે જોઈએ બીજા આરોપી જો બૂટ ચપ્પલ વગેરેના કામ કરે છે જોઈએ અને આગળ જો ક્યાં ક્યાં આ પૂરા લગભગ એક કેજીને મોટી માત્રા છે તો આગળ ક્યાં જવાના હતા એના ઉપર જો પૂરી અત્યારે ટીમો તપાસ કરી રહી છે જોઈએ અને સાથોસાથ ટીમો જો બીજી ટીમ જો આપણા કામમાં હતી જોઈએ વાચમાં હતી તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જોઈએ ત્યાંથી આપણે એના બીજા જો આપણા સક્સેસવાલા જ્યાં એક કાર હતી હોન્ડા સિટી કાર મુંબઈથી જોએ નાર્કોટિક્સ લઈને આવવાની હતી એની ઇન્ફોર્મેશન મળી હતી જોએ જેથી ત્યાં નાકાબંધી કરવામાં આવી હતી અને અર્લી મોર્નિંગ આજે લગભગ ત્રણ વાગ્યાના આશરે જોઈએ ક્રાઈમ બ્રાન્ચના પીઆઈના ટીમને સફળતા મળી અને આ ગાડી પકડવામાં આવી જેમાં લગભગ જોએ એ પાંચસો ચોપન ગ્રામ એટલે કે પચપન લાખથી વધુ કિંમતના એમડી ડ્રગ્સ ત્યાં પકડવામાં આવેલા છે જેમાં ત્રણ આરોપીઓ પકડાયા ત્યાંથી આ બધા આરોપીઓ જોએ શહેરના રહેવાવાલા છે સુરત સિટીના જેમાં એક તૌસીફ કરીને છે અને એક ઇરફાન પઠાન છે અને ત્રીજા આરોપી અશફાક કુરેશી છે અને આ જો આરોપીઓ છે એના આરોપીઓ અહીંયા જો મુંબઈથી નાલા સોપારામાંથી લઈને આવ્યા હતા જોઈએ અને જો સિટીમાં જેના આપવા આપવા માટે જો બધા એના ગોઠવણ હતી એના ઉપર પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામ કરે છે જોઈએ અને આ જો આરોપીઓ છે ઈરફાન જો આરોપી ઈરફાન છે આ એમ બી કામ કર્યા પછી એમબીએના અભ્યાસ અત્યારે જયપુર ઓપન યુનિવર્સિટીમાંથી કરી રહ્યા છે જોઈએ અને સમગ્ર દક્ષિણ ગુજરાતના વોડાફોન ઇન્ડિયાના જો ઝોનલ સેલ્સ ટ્રેનર તરીકે બી બે વર્ષથી આ નોકરી કરે છે જોઈએ અને બીજા આરોપી જો તો તૌસીફ છે મોહમ્મદ તૌસીફ રૂપે તૌસીફ કોકો જેના બોલે છે એના વરિયાવી બજાર જો મુગલી સરા વિસ્તાર છે મુગલી સરા વિસ્તારમાં ત્યાં મિસ્ટર કોકો નામથી એના એક રેડીમેડ આ ગાર્મેન્ટ્સના કપડાંની દુકાન આ ચલાવે છે જોએ અને જો ત્રીજા આરોપી છે આ અશફાક કુરેશી જો લગભગ દેઢ વર્ષથી ફેશન બકેટ નામથી શૂઝ ઘડિયાળ વગેરે જો ઓનલાઈન એના વેચાણના કામ કરે છે તો આ જો ત્રણ આરોપી જો પકડાય છે ગાડી પકડાય છે જો એ લગભગ પચપન લાખથી વધારેના મુદ્દા માલ પકડાય છે અહીંયા જ્યાં આવવાના હતા અને નાલા સપાના જો આરોપીઓ છે એના માટે જો ટીમો કામ કરી રહી છે અને આ ક્યાં ક્યાં જવાના હતા પછી એના નાની નાની એવી ક્વોન્ટિટીમાં બહાર ક્યાં જો ડિસ્ટ્રિબ્યુટ થવાના હતા તો જો અમારી ગુજરાત પોલીસને થ્યુરી છે કે ભાઈ ટોપ ટુ બોટમ તક અમે જો ઉપરથી લઈ નીચે તક ક્યાંક ગયા એના ઉપર જો ટીમો કામ કરે છે અને આવનાર દિવસોમાં ઓર બી જેટલા બી આમાં વોન્ટેડ આરોપીઓ છે એના અમે લોકો જલ્દી ધરપકડ કરી છે